રેલમ વાવાઝોડું ટકરાયું, આંબાલાલ પટેલની આગાહી. પહેલી જૂનથી થશે આ મોટા ફેરફાર. એક સાથે બે હજારના બે હપ્તા જાહેર. ખેડૂતોને મફત વીજળી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તબેલો બનાવવા મળશે લોન. ખેડૂતોને તાડપત્રી ખરીદવા સહાય. I C C T twenty world cup બે હજાર ચોવીસ. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. રેલમ વાવાઝોડું ક્યાં ટકરાયું છે? પશ્ચિમ બંગાળના કાંઠે રેલમ વાવાઝોડું ટકરાયું છે. રેલમ વાવાઝોડાને કારણે બંગાળથી ઓડિશા સુધી અસર જોવા મળી છે. પશ્ચિમ બંગાળના અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તોફાની પવન અને ભારે ચોમેર વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, એકસો વીસથી એકસો પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. વાવાઝોડાને કારણે અનેક જગ્યાઓએ પતરા, વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. પશ્ચિમ બંગાળ, ઓડિશામાં હજુ પણ અતિશય ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આસામ, મેઘાલયમાં પણ અતિ ભારે વરસાદની આગાહી રહેશે. વાવાઝોડાના કારણે કોલકાતામાં અનેક જગ્યાએ વીજળી ઠપ્પ થઈ ગઈ છે. કોલકાતામાં ભારે પવન અને વરસાદ વરસી રહ્યો છે. વાવાઝોડાની અસરને પગલે પશ્ચિમ બંગાળના એક લાખ લોકો સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા છે. જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સતત એક્શનમાં છે. પીએમ મોદીએ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી છે. આંબાલાલ પટેલની વરસાદની આગાહી. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે રાજ્યના પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે. જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. આંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિત અનેક વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવ થઈ જશે અને વરસાદ થઈ શકશે. મધ્ય ગુજરાતના ભાગોની વાત કરીએ તો જેમાં મધ્ય ગુજરાતમાં પણ વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના અનેક વિસ્તારમાં વરસાદ આવી શકે છે. તેમજ ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર જોવા મળી શકે છે.
પહેલી જૂનથી થશે આ મોટા ફેરફારો. દેશમાં દર મહિને પહેલી તારીખે ઘણા મોટા ફેરફારો થાય છે. હવે મે મહિનો પૂરો થવામાં આવ્યો છે. હવે હવેના દિવસોમાં જૂન મહિનો શરૂ થશે. પહેલી જૂનથી દેશમાં ઘણા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેને લઈને સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આવો તમને જણાવી દઈએ કે પહેલી જૂનથી કયા મોટા ફેરફારો થવાના છે. જેમાં દેશમાં ડ્રાઇવિંગની ઉંમર અઢાર વર્ષ છે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરનો સગીર વાહન ચલાવતા પકડાશે તો તેને ભારે દંડ ફટકારવામાં આવશે. જો કોઈ સગીર વાહન ચાલક ચલાવતો જોવા મળે છે તો તેને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ સિવાય સગીરને પચીસ વર્ષ સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મળી શકશે નહીં. એક સાથે બે હજારના બે હપ્તા જાહેર, જેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લ્યો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં આ બંને સ્થિતિમાં જો હપ્તો જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર પર જેમાં પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ ઝીરો અગિયાર પંચાણું છવ્વીસ પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો.
આંબાલાલે કરી વાવાઝોડાની આગાહી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે Gujarat માં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે, જે પશ્ચિમ બંગાળમાં છવ્વીસ મેના રોજ ભારે અસર પહોંચાડશે.
જેથી જે ખેડૂત મિત્રોના બેંક ખાતામાં સોળમો હપ્તો નથી આવ્યો તેવા તમામ ખેડૂત મિત્રો પહેલા ઈ કેવાયસી કરાવી લેવું ફરજિયાત છે.
ચક્રવાતના કારણે એકસોથી એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. આ ચક્રવાત જો ઓમાન તરફથી ફંટાય તો તે Gujarat ના સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોને તૌકતે કરતા પર ભારે નુકસાન પહોંચાડશે.
ખેડૂતોને મફત વીજળી. કેન્દ્ર સરકારે પીએમ કુસુમ યોજનાને વધુ ત્રણ વર્ષ માટે લંબાવવામાં આવી છે.
ચક્રવાતને કારણે ભારે વરસાદ અને વીજકરંટની શક્યતાઓ પણ થશે.
હવે ખેડૂતો માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે.
જ્યારે આઠ જૂન બાદ અરબ સાગરમાં અસર જોવા મળશે.
આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ગ્રામીણ વિકાસમાં સોલર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવે છે. સોલાર પ્લાન્ટની મદદથી ખેડૂતો ચોવીસ કલાક મફત વીજળીનો લાભ લઈ શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે વર્ષ બે હજાર બાવીસ સુધીમાં ત્રીસ હજાર આઠસો મેગાવોટની વધારાની સૌર ક્ષમતા હાંસલ કરવાનો ઉદ્દેશ્ય છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચારની વાત કરીએ, જેમાં મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના પંચાણું હજાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને બસો અઠ્યોતેર રૂપિયા સુધી ભાવ બોલાઈ રહ્યો હતો. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી આઠ હજાર ત્રણસો ને આડત્રીસ ગુણની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ એક મણનો ભાવ નીચો ભાવ છે જે એકસો એકવીસ રૂપિયા છે અને ઊંચામાં ઊંચો ભાવ છે બસો ને છ્યાસી રૂપિયા ભાવ નોંધાયો હતો. એકત્રીસ મેના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ છે આઠસો ને બત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ છે બારસો ને છપ્પન રૂપિયા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને આઠસો સત્યાવીસ રૂપિયા સુધીનો ભાવ નોંધાયો હતો. આ ઉપરાંત બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં બાજરીના એક મણના નીચા ભાવ છે ત્રણસો ને સડસઠ રૂપિયા અને ઊંચા ભાવ છે પાંચસો ને તેત્રીસ રૂપિયા સુધીનો ભાવ નોંધાયો હતો. આજે માર્કેટિંગ યાર્ડમાં તલના છવ્વીસો એકાવન રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસની ઓગણપચાસ ગાંસડીની આવક થઈ હતી, જેમાં પ્રતિ એક મણના ભાવ નવસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો. તબેલો બનાવવા માટે મળશે લોન. ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલીકરણમાં આવી છે, જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર દ્વારા હાલ ખેડૂતોને પોતાના ઘરે પશુઓ માટેનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા બાર લાખ સુધીની સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોના પશુપાલનમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને. આ યોજના Gujarat રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા પશુપાલકો અને તેમની સાથે સંકળાયેલા વ્યવસાય કરનારને આપવામાં આવે છે. તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ખેડૂતોને તાડપત્રી ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનામાં તાડપત્રી યોજના માટે ઓનલાઈન અરજીઓ માટેના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. ખેડૂતોએ ખેતીમાં વિવિધ ઉપયોગી માટે તાડપત્રીનો ઉપયોગ કરી શકે છે તે હેતુથી આ સહાય આપવામાં આવે છે. જેમાં ખેડૂતોને કેટલીક સહાય મળે છે, જેના વિશે વાત કરીએ તો તાડપત્રી સહાય યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ અને જનજાતિમાં ખેડૂતોને પચાસ ટકા અથવા તો અઢારસો પંચોતેર રૂપિયા અને સામાન્ય ખેડૂતોને પંચોતેર ટકા અથવા તો એકવીસો પચીસ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે.